ગત જાન્યુઆરી મહિનામાં કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે થોડા જ મહિનામાં ભારે વરસાદમાં કોઝવે ધોવાઈ જતા આ ક્રમમાં ભ્રષ્ટાચારના આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે. તો બીજી તરફ કોઝવેને કારણે ત્રણ ગામોને જોડતા રસ્તો બંધ થતા છેલ્લા અગિયાર દિવસથી ગ્રામજનોને ભારે હાલાકી થઈ રહ્યો છે.
jamnagar જિલ્લામાં ભારે વરસાદ પડતા અનેક જગ્યાએ તંત્રની પોલ ખુલી છે. ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાએ રોડ, રસ્તા, કોઝવે અને પુલ ધોવાયા હોવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે jamnagar જિલ્લાના મોટા થાવરીયા અને ખીમરાણા ગામને જોડતો કોઝવે માત્ર આઠ મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો. તે કોઝવે ધોવાઈ જતા ગ્રામજનોએ ગંભીર આક્ષેપો કર્યા છે. ગત જાન્યુઆરી મહિનામાં મંત્રી રાઘવજી પટેલના હસ્તે એંસી લાખના ખર્ચે આ કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર આઠ માસમાં કોઝવે ધોવાઈ જતા અધિકારીઓ અને તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જિલ્લામાં અનેક રાજાશાહી વખતના કોઝવે હજુ પણ અડીખમ ઊભા છે, પરંતુ તંત્રએ માત્ર આઠ મહિના પહેલા બનાવેલ કોઝવે ધોવાતા ગ્રામજનોએ જણાવ્યું હતું કે કોઝવેની કામગીરી નબળી થઈ હોવાથી કોઝવે ધોવાયો છે.
આપણે અવર જવર માટે મોટા થાવરિયાનો જે નદીનો પુલ છે એ અત્યારે હાલમાં તૂટી ગયો છે પાણીના અભાવથી. હમણાં આઠ દિવસ મોર તો આ પુલ અંદાજિત એંસી પિચ્યાસી લાખના ખર્ચે બનાવેલ છે. તો હવે અમારી માંગ એવી છે કે આમાં છાસઠથી સિત્તેર ખેડૂત છે એ લોકોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે. તો
કોઝવે છે એ કોઝવેમાં કોઝવેનો જે એપ્રોચ કહેવાય કે જ્યાં માટીકામ છે, જે પાકું સ્ટ્રક્ચર નથી, માટીકામ, એ માટીકામવાળો ભાગ ધોવાયેલ છે અને એની અપસ્ટ્રીમમાં મેજર બ્રિજ આવેલો છે, એ મેજર બ્રિજના ટોપ સુધી પાણી હતું, એટલે આ ડાઉન સ્ટ્રીમમાં જે કોઝવે છે એમાં એના જે પાઇપ છે પાઇપમાંથી પાણી ન નીકળતા બાજુમાંથી ધોવાણ થઈને નીકળેલ છે. હા, રિપેરિંગ કામ અત્યારે પ્રગતિમાં જ છે, રસ્તો ચાલુ જ છે.
પહેલા વરસાદે કોઝવેનો એક ભાગ ધોવાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એંસી લાખનો ખર્ચ કરવા છતાં લોકોને સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે અને લોકોને નદીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. વાડી વિસ્તારમાં આ કોઝવે પરથી રોજ એકસો પચાસ જેટલા પરિવારો અવરજવર કરે છે, તેમજ વિદ્યાર્થીઓ પણ આ રસ્તા પરથી ચાલતા હોવાથી છેલ્લા વીસ દિવસથી સ્કૂલે જઈ ન શકતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો આ અંગે અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે વધુ વરસાદ હોવાના કારણે પાણીનો પ્રવાહ વધુ હોવાથી કોઝવેનો એક ભાગ ધોવાયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરોનો લૂણો બચાવ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે.